નમસ્કાર દર્શક મિત્રો, તાપી જિલ્લાની સૌથી વધુ લોકચાહના મેળવતી સમય ક્રાંતિ ન્યૂઝ બુલેટિનમાં વિગતવાર સમાચારો નિહાળો. વ્યારા તાલુકાના કટાસવાણ ગામની સીમમાં આવેલ ખેતરમાં દવા પી લેતા 32 વર્ષીય પુરુષનું મોત નીપજ્યું. તાપી જિલ્લાના વ્યારા તાલુકાના ડુંગર ગામના 32 વર્ષીય પુરુષ નિલેશ ચૌધરીએ કટાસવાણ ગામે આવેલ ખેતરમાં જઈ ભીંડામાં નાખવાની દવા પી લઈ આત્મહત્યા કરતા ચકચાર મચી છે. જેમાં તેઓ દ્વારા અગમ્ય કારણોસર દવા પી લઈ આત્મહત્યા કરતા પોલીસે ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. જે માહિતી શુક્રવારના રોજ 11 કલાકે મળી હતી. સોનગઢ તાલુકાના ચીમકુવા ગામની સીમમાં ડમ્પર ચાલકે બાઇક ચાલકને અડફેટે લેતા મોત નીપજ્યું. તાપી જિલ્લાના સોનગઢ તાલુકાના ચીમકુવા ગામની સીમમાં ટોકરવા ગૌમુખ રોડ પર અકસ્માત સર્જાયો હતો, જેમાં પૂર ઝડપે જતા ડમ્પર ચાલકે 25 વર્ષીય બાઇક ચાલક નિતેશ ગામિતને અડફેટે લેતા અકસ્માત સર્જાયો હતો, જેમાં બાઇક ચાલકનું મોત નીપજ્યું હતું. બનાવને લઈ પોલીસે ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરી છે. જે માહિતી શુક્રવારના રોજ 4 કલાકે મળી હતી. જિલ્લામાં બોર્ડની પરીક્ષામાં મૂંઝવણ અનુભવતા વિદ્યાર્થીઓ માટે શિક્ષણ વિભાગ દ્વારા કાઉન્સેલિંગ સુવિધા શરૂ કરાઈ. તાપી જિલ્લાના શિક્ષણ વિભાગ દ્વારા બોર્ડની પરીક્ષાને લઈ સુવિધા ઊભી કરવામાં આવી છે, જેમાં બોર્ડની પરીક્ષાના વિદ્યાર્થીઓને મૂંઝવતા પ્રશ્નોને લઈ ટોલ ફ્રી નંબર જાહેર કરવામાં આવ્યો છે, જે અંતર્ગત સવારે 7થી લઈને સાંજે 8 વાગ્યા સુધી 02626212624 પર જણાવેલા સમય પર વાલીઓ તેમજ વિદ્યાર્થીઓ સંપર્ક કરી માર્ગદર્શન મેળવી શકશે. જે માહિતી 4 કલાકે મળી હતી. તાપી જિલ્લા વીસીઈ મંડળ દ્વારા ડીડીઓને આવેદનપત્ર અપાયું. તાપી જિલ્લા વીસીઈ મંડળ દ્વારા અલગ અલગ માંગોને લઈ જિલ્લા વિકાસ અધિકારીને આવેદનપત્ર આપ્યું હતું, જેમાં ખાસ કરીને કમિશન નીતિથી વીસીઈનું શોષણ થતું હોય જે અટકાવવા બાબતે રજૂઆત કરી અલગ અલગ મુદ્દા આવરી લઈ આવેદન અપાયું હતું. જે માહિતી 11:15 કલાકે મળી હતી. સોનગઢ પોલીસ મથક ખાતેથી ડીવાયએસપી દ્વારા મારામારી કરનાર તત્વો ઝડપાઈ જતા માહિતી આપી. તાપી જિલ્લાના નિઝર ડિવિઝનના ડીવાયએસપી ઈશ્વર પરમાર દ્વારા મારામારી કરનાર અસામાજિક તત્વો ઝડપાઈ જતા માહિતી આપી હતી, જે માહિતી 11 કલાકે મળી હતી.
અત્રેના તાપી જિલ્લાના ફોર્ટ સોનગઢ ખાતે પોલીસ સ્ટેશન ખાતે એક મહાવ્યથાનો ગુનો નોંધવામાં આવેલો છે, જેમાં ફરિયાદી શરીફભાઈ સરદારભાઈ પટેલ, ઉંમર વર્ષ 39, રહેઠાણ સોનગઢ, જેઓની ફરિયાદના આધારે આરોપી ફારૂક કરીમ મંસૂરી ઉર્ફે ફારૂક મુરગી અને સાબિર ફારૂક મંસૂરી અને સાહિલ ફારૂક મંસૂરી, તમામ રહેઠાણ સોનગઢ વિરુદ્ધ પૈસાની લેતી દેતી બાબતે જે ઝઘડો થયેલો અને તેમાં શારીરિક મહાવ્યથાનો ગુનો નોંધવામાં આવેલો છે. આરોપી તમામ અરેસ્ટ થઈ ગયા છે, આગળની તપાસ ચાલુ છે. વ્યાજ વટાવનો વધુ વ્યાજથી આ રીતનો કોઈ ધંધો કરતો હોય તો પોલીસ સ્ટેશન આપ બેફિકર આવો અને આપણી ફરિયાદ નોંધાવો. પોલીસ આપણને પૂરેપૂરો સહકાર આપશે. કોઈ એવા ખોટા વ્યાજના ચક્કરમાં પડી અને ઘણા કિસ્સાઓ આપણે જોઈએ છીએ કે પોતે જીવ પણ ગુમાવી દે છે, તો આવા કોઈ પણ કિસ્સાની અંદર કે એમાં પડવાની જરૂર નથી અને આપ બિલકુલ પોલીસ સ્ટેશન આવી અને આપ ફરિયાદ નોંધાવી શકો છો.
વ્યારા તાલુકાના કસવાવ ગામે કરંટ લાગતા યુવકનું મોત નીપજ્યું. તાપી જિલ્લાના વ્યારા તાલુકાના કસવાવ ગામે રહેતા 27 વર્ષીય યુવક ઉમેશ ચૌધરી ઘરના આંગણામાં મૂકેલ મોટર પાસે પાણી ભરવા માટે મોટર ચાલુ કરવા જતા કરંટ લાગ્યો હતો, જેમને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેમનું મોત થતાં પોલીસે ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરી છે. જે માહિતી શુક્રવારના રોજ 10 કલાકે મળી હતી. નિઝર તાલુકામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓએ મામલતદારને બસ પાસ બાબતે આવેદનપત્ર આપ્યું. નિઝર તાલુકામાં અલગ અલગ શાળા કોલેજોમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓએ આજે તાલુકા મામલતદારને એક આવેદનપત્ર આપી તેમની રજૂઆત કરી છે, જેમાં એક્સપ્રેસ બસ પણ વિદ્યાર્થીઓના પાસમાં ચલાવવામાં આવે સહિતની વિવિધ માંગ સાથે રજૂઆત કરાઈ હતી, જેમાં વિદ્યાર્થીઓ જોડાયા હતા. જે બાબતની માહિતી શુક્રવારના સાંજે 4 કલાકે પ્રાપ્ત થઈ હતી. કુકરમુંડા તાલુકાના ડોડવા ગામે અચાનક ઘરમાં આગ લાગતા ઘરવખરીને નુકસાન થયું. તાપી જિલ્લાના કુકરમુંડા તાલુકાના ડોડવા ગામે રહેતા ધારાસિંહ પાડવીના ઘરમાં અચાનક આગ લાગી ગઈ હતી. બનાવને લઈ કોઈ જાનહાનિ થવા પામી ન હતી, પરંતુ આગને લઈ ઘરવખરીને નુકસાન થયું હતું, જેને લઈ વહીવટી વિભાગ દ્વારા સર્વેની કામગીરી હાથ ધરવામાં આવી છે. જે માહિતી શુક્રવારના રોજ 5 કલાકે મળી હતી. વ્યારા શહેરના તળાવ રોડ નજીક ઝાડ પર વીંટાયેલા પતંગના દોરામાં સમડી ફસાઈ જતા રેસ્ક્યુ કરવામાં આવ્યો. તાપી જિલ્લાના વ્યારા શહેરના તળાવ રોડ નજીક ફસાયેલી હાલતમાં સમડી દેખાતા જીવદયા પ્રેમીઓ દ્વારા સમડીનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું, જેમાં નગરપાલિકાની હાઇડ્રોલિક ક્રેનની મદદ લઈ રેસ્ક્યુ કરી સમડીને પશુ દવાખાનામાં લઈ જઈ સારવાર આપવામાં આવી હતી, જેમાં વન વિભાગના અધિકારીઓ અને કર્મચારીઓ હાજર રહ્યા હતા. જે માહિતી શુક્રવારના રોજ 5 કલાકે મળી હતી. આજે બુલેટિનમાં બસ આટલું જ અને સમય ક્રાંતિ ન્યૂઝ ચેનલને લાઇક, શેર, કોમેન્ટ્સ અને સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો, જેથી કરી તમને તાપી જિલ્લાના સમાચારની અપડેટ મળતી રહે અને મને રજા આપશો. આભાર. જય હિન્દ, જય ભારત.